નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 31/12/2024, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જૂનાગઢના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ખેડૂતભાઈ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે એને જો હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવતા અઠવાડિયેથી આપણે આજે બજાર ભાવ મૂકી રહ્યા છીએ એ અને બીજા આવા બધા જે માર્કેટિંગ યાર્ડોને લગતા વિડીયા હશે એ બધા વિડીયા તમને એ ચેનલ ઉપર જોવા મળશે અને આ ચેનલ ઉપર તમને ખેતીને લગતા બીજા એડવાન્સ લેવલના વિડીયોઝ જોવા મળશે. એટલે બે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. અને આ વિડીયો પૂરો થશે ત્યાં બીજા જે ત્રણ સિટીના બજાર ભાવ છે એનો વિડીયો તમને જોવા મળશે. એના ઉપર ક્લિક કરશો એટલે આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ઉપર તમે વીએ જશો અને ત્યાં જઈને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખશો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 586 રૂપિયાથી ઊંચો ભાવ 642 રૂપિયા હતો. તુવેર 1250થી 1787, રાયડો 1040થી 1120 રૂપિયા, ચોળી 1350થી 2301, મેથી 950થી 1150 રૂપિયા, એરંડો 1131થી 1244, કાળા તલ 3450થી 4980 રૂપિયા, સોયાબીન 780થી 854, પીળા ચણા 1020થી 1300. સફેદ ચણાની Rajkot માં વાત કરીએ તો 1200થી 2350 રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 190થી 510, લસણ 1660થી 3955 રૂપિયા, અડદ 1000થી 1675, ધાણા 1300થી 1555, ધાણી 1417થી 1580, તલ 2100થી 2626 રૂપિયા, ઝીણી મગફળી 950થી 1220 રૂપિયા, જાડી મગફળી 920થી 1175, કપાસ આજે 1350થી 1506. જીરાની જો વાત કરીએ આજે Rajkot ની અંદર તો 4170 રૂપિયાથી 4571 રૂપિયા. તો આ હતા Rajkot માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. હવે જે ત્રણ શહેરોના બજાર ભાવ છે તમને અત્યારે અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી અને ખેડૂતભાઈ ન્યૂઝ જે આપણું બીજું ચેનલ છે એના ઉપર વૈયા જાઓ અને ત્યાં તમને એ ત્રણે ત્રણ સિટીના ભાવ આજના 100% મળી જશે. અને આવતે અઠવાડિયેથી આપણે Rajkot વાળો વીડિયો પણ એમાં જ મૂકશું, મતલબ કે એક જ વીડિયો આપણે જેમ મૂકીએ છીએ એ જ રીતે એ ચેનલ ઉપર મૂકશું અને આ ચેનલ ઉપર આપણે બીજા ખેતીને લગતા વીડિયો મૂકશું. એટલે આપણા બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મળીએ હવે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર આવતા આગળના ભાવ જોવા માટે.